ઉંઝામાં ૮૦૦ વર્ષ પ્રાચીન શ્રી વૈજનાથ મહાદેવ મંદિર સ્થળે આજે પરંપરાગત યોજાયેલા મેળામાં 50,000 ઉપરાંત પબ્લિકે મુલાકાત લીધી હતી. શ્રી વૈજનાથ મહાદેવ ટ્રસ્ટ દ્વારા શ્રદ્ધાળુઓ માટે દર્શનની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. આજ દિન સુધી વૈજનાથ મહાદેવ મંદિરનું બે વાર પુનર્નિર્માણ કરવામાં આવ્યું છે. પવિત્ર શ્રાવણ માસમાં વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. વરસાદી માહોલમાં શ્રદ્ધાળુઓ શ્રી વૈજનાથ મહાદેવના દર્શનાર્થે વહેલી સવારથી ઉમટ્યા હતા. સ્થાનિક સંસદ સભ્ય હરિભાઈ પટેલ સહિત અગ્રણીઓએ પણ આજે વિશેષ પૂજા અર્ચન સાથે દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ સંદર્ભે શ્રી વૈજનાથ મહાદેવ ટ્રસ્ટના પ્રમુખ લીલાભાઈ પટેલે જણાવ્યું હતું કે સમગ્ર ઊંઝા પંથકનું આસ્થાનું પ્રતીક એવા વૈજનાથ મહાદેવ મંદિર ખાતે વર્ષે દહાડે શિવરાત્રી તથા જન્માષ્ટમીના તહેવારોમાં મેળો યોજાય છે. વૈજનાથ મંદિર આસપાસ મોટું તળાવ તેમજ આસપાસની કુદરતી પ્રાકૃતિક સૌંદર્ય હોવાથી આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે. અહેવાલ જયવદનભાઈ ગાંધી, GPMC news 24×7 live, Unjha.
Vaijnath Mahadev કી જય. વૈજનાથ મહાદેવનું મંદિર 500 વર્ષ જૂનું, અમે જાણીએ છીએ ત્યાં સુધી 500 વર્ષ જૂનું છે અને અહીંયા લોકોની આસ્થા ખૂબ જ છે ને વર્ષમાં બે ત્રણ મેળાઓ થાય, એટલે આજે જન્માષ્ટમી મેળો, શિવરાત્રિનો મેળો હોય એ વખતે ઘણા લોકો દર્શન કરવા માટે આવતા જ હોય છે. અને દરેક આ વૈજનાથ મહાદેવનું મંદિર એ ઊંઝા ગામનું, આખા સમગ્ર ઊંઝા ગામનું મંદિર છે, એટલે સમગ્ર પબ્લિક આ મેળામાં 50,000 પબ્લિક આવી શકે છે દર્શન કરવા માટે.